કાંકરેજ તાલુકાના થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ટ્રાફિક ડ્રાઈવ દરમિયાન અલગ અલગ ગુનામાં દંડની કાર્યવાહી થરા પોલીસ દ્વારા કરવામાં આવી હતી. જેમાં વાત કરવામાં આવે તો તારીખ વીસ ત્રણ બે હજાર ચોવીસથી આજ દિન સુધી, એટલે કે સાત દિવસ દરમિયાન થરા પોલીસ સ્ટેશન વિસ્તાર ખાતે રાખેલ ટ્રાફિક ડ્રાઈવના આંકડાની જો વાત કરવામાં આવે તો એક બ્લેક ફિલ્મ લગતા કેસ સાત લોકો સામે, હેલ્મેટને લગતા કેસ અગિયાર લોકો સામે, બસો સાત હેઠળ ડિટેન એકવીસ લોકો સામે, ડ્રિંક એન્ડ ડ્રાઈવ એક લોકો સાથે પાંચ પ્લેટ વિનાના વાહનો વિરુદ્ધ કાર્યવાહી દસ લોકો સામે, રોંગ સાઈડ આવતા વાહનો વિરુદ્ધ કાર્યવાહી છ લોકો સામે, લાયસન્સ વગરના વાહનો વિરુદ્ધ કાર્યવાહી સાત લોકો સામે, સીટ બેલ્ટ બાંધ્યા વગરના ફોર વ્હીલ વાહનો વિરુદ્ધ કાર્યવાહી તેર લોકો સામે અને સ્થળ ઉપર દંડ વસૂલવામાં કરવામાં આવ્યો છે, જેમાં અઢાર હજાર પાંચસો રૂપિયા તેમજ આરટીઓ દંડ સત્યાવીસ હજાર વસૂલ કરવામાં આવ્યો છે. ત્યારે હજુ એકત્રીસ તારીખ સુધી આ રીતે દંડ અને કાર્યવાહી તેમજ કોઈ પણ ગુનાહિત પ્રવૃત્તિ કરતા ઇસમો સામે થરા પોલીસ સ્ટેશન દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. તે તમામ લોકોએ નિયમોનું પાલન કરી પોલીસને સાથ સહકાર આપવા માટે આપ સૌને વિનંતી કરવામાં આવે છે. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, આ સૂત્ર સાથે કોઈ પણ વ્યક્તિને કાયદાનો ભંગ કરતા ઇસમોને છોડવામાં આવશે નહીં તે કડક સૂચના આપવામાં આવી છે.